સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ તાલુકાના અભયપર ગામમાં ગેરકાયદેસર કોલસા ખનન પર પ્રાંત અધિકારી એચટી મકવાણા અને તેમની ટીમે મોડી રાત્રે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન રૂપિયા 17.30 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો અને 9 મજૂરોને બચાવી લેવાયા હતા. અભયપર ગામના ખાનગી માલિકીની સર્વે નંબર 11ની જમીન પર ચાલી રહેલા ગેરકાયદેસર કોલસાના કૂવામાંથી 2 ટ્રેક્ટર, એક મિની ટ્રેક્ટર, એક કમ્પ્રેસર મશીન, એક ચરખી, 4 બકેટ અને 19 નંગ સુપર પાવર નાઇટી વિસ્ફોટક જપ્ત કરવામાં આવ્યા હતા. જપ્ત કરાયેલા તમામ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા 17,30,000 આંકવામાં આવી છે, જેને ચોટીલા મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો છે. કાર્યવાહી દરમિયાન કોલસાના કૂવામાંથી એક મિની ટ્રેક્ટર બહાર કાઢવામાં આવ્યું હતું અને અંદર ફસાયેલા 9 મજૂરોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિમાં જમીનના કબજેદાર ગોરધન છનાભાઈ ઝેઝરિયા અને કોન્ટ્રાક્ટર જયેશ સૌશીભાઈ મકવાણા સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. વધુમાં આ ઘટનામાં અભયપર ગામના સરપંચ અને તલાટી કમ મંત્રી વિરુદ્ધ પણ નિયમો અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તેમ જાણવા મળ્યું હતું.
એક ગેરકાયદેસર કોલસાનો કૂવો છે એ ચાલુ હાલતમાં મળી આવેલ છે અને ત્યાંથી કુલ 3 ટ્રેક્ટર, જેમાં એક મિની ટ્રેક્ટર, એક ચરખી, એક કમ્પ્રેસર મશીન, 4 બકેટ અને આ તમામે તમામ જે મુદ્દામાલ છે એ 17,30,000નો કબજે કરવામાં આવેલો છે. કૂવાની અંદર જે ખનન કરતા 9 મજૂરોને રેસ્ક્યુ કરવામાં આવેલા છે અને નવે નવ મજૂરો છે એ મધ્યપ્રદેશના છે અને તેઓને સમજૂત કરીને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ ન કરવા સમજાવીને સવારે તેઓ મધ્યપ્રદેશ જવા રવાના થશે. અને આ જે ઈસમો છે ખોદનાર અને આવો કૃત્ય કરનારની સામે જુદા જુદા કાયદા અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.